846 રૂપિયા છે આ માલના. લસણ 846 રૂપિયા, સાઈઝવાળું છે. 846. જો આવું સાઈઝવાળો માલ છે, ઝીણું છે અને ખોટું છે, પણ સારું 846 રૂપિયા છે. બજારો બહુ ઢીલી પડી ગઈ છે લસણ. 846. આપણો અહીંનું દેશી માલ છે અને 616 રૂપિયા થયા છે અત્યારે. 616 રૂપિયા દેશી માલ છે. માલ સારો છે, પેક માલ છે, પડદી પાલિશવાળું છે, સાઈઝ મીડિયમ ગણાય એની. 646 રૂપિયા થયા આના.
80, 85, 90, 500. 500 5, 505, 10, 15, 20, 520, 520, 25,
એટલે ખેડૂત ફોન તો ચાલુ રાખવાનો ને.
35, 40, 45, 50, 55,
11 કટા હાલ. 11 કટા હે.
70, 5, 6.
હાલો, કડક માલ છે.
566 રૂપિયા થયા. નાના મોટી સાઈઝ મિક્સ છે બધું, થોડું કચરાવાળું છે. માલ ઓમ કડક છે, ખોટો નથી, કડિયું ખોટી નથી, કડી ખાઈ જ નથી. 546 રૂપિયા થયા આ માલના.
10, 15, 20. હવે એક મિનિટ નાખો. 820. હાલે મહિને 40, 45, 50, 55, 60, 65, 70, હે 75, 80, 85, 90, એટલે એક 5, 10, 900.
906 રૂપિયા, સાઈઝવાળું, ફૂલ સાઈઝવાળો માલ છે, કડી ખાઈ કે કાંઈ છે ને. 916 રૂપિયા થયા આ માલના. ઝીણા થઈ જાય, આવો માલ થઈ જાય. 916 રૂપિયા, 916.
80, 6 80, 85, 700, 25, 30, એ કોઈ 37 ઉપર 26માં લખો.
726 રૂપિયા. સાઇઝ મીડિયમ છે, કળદી પાલિશ લાઇટવાળું બધું છે. નાના મોટી સાઇઝ બધી જો આવી આવી સાઇઝ છે અને આવી મીડિયમ સાઇઝ છે. બધી લસણની આવક છે. લસણની આવક અત્યારે માપે છે. આ બધું લસણ છે. લસણની અંદર જનરલ 400 રૂપિયાથી લગાડી 500, 600 રૂપિયા મીડિયમ રેન્જ છે. અને જે સુપર એકસ્ટ્રા માલ છે એની અંદર 600 રૂપિયાથી 800 અને ગોલા માલની અંદર 800 રૂપિયાથી લગાડી અને 916 રૂપિયા લગીન આજની તારીખમાં વેચાણું છે. લાઈવ હરાજી જોવા યુટ્યુબમાં ચેનલ અમારી Mayur Bhuva 555.